બાબા વેંગાએ પાકિસ્તાન વિશે શું કહ્યું? બાબા વેંગા તેમની સચોટ આગાહીઓ માટે જાણીતા છે. તેમણે બીજા વિશ્વયુદ્ધથી લઈને અમેરિકા પર નવ અગિયારના હુમલા અને ઇન્દિરા ગાંધીના મૃત્યુ સુધીની આગાહીઓ કરી હતી, જે બધી સાચી સાબિત થઈ. મરતા પહેલા બાબા વેંગાએ ભારત-પાકિસ્તાન યુદ્ધ વિશે પણ ભવિષ્યવાણી કરી હતી. મરતા પહેલા બાબા વેંગાએ ભારત-પાકિસ્તાન યુદ્ધ વિશે પણ ભવિષ્યવાણી કરી હતી. તેમણે કહ્યું હતું કે ઇસ્લામિક દેશનો વિનાશ નિશ્ચિત છે. આવી સ્થિતિમાં તેમની આગાહીને હવે ભારત-પાકિસ્તાનના તણાવ અને તેના પરિણામે થયેલા યુદ્ધ સાથે જોડવામાં આવી રહી છે. બાવીસ એપ્રિલે પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં પાકિસ્તાનનો હાથ હોવાનું સ્પષ્ટ થઈ ગયું છે. તે જ સમયે બાબા વેંગાની ઇસ્લામિક દેશોના વિનાશ વિશેની ભવિષ્યવાણીની પણ સોશિયલ મીડિયા પર ચર્ચા થઈ રહી છે. આવી સ્થિતિમાં મુસ્લિમ દેશના વિનાશની વાતને પાકિસ્તાનના વિનાશ સાથે જોડવામાં આવી રહી છે. આ પહેલા બાબા વેંગાની અનેક ભવિષ્યવાણીઓ સાચી સાબિત થઈ છે. તેમણે ઇન્દિરા ગાંધીના મૃત્યુની આગાહી કરી હતી, જે સાચી પડી. બાબા વેંગાએ ઘણી કુદરતી આફતોની આગાહી કરી હતી, જે સાચી પડી. બાબા વેંગાએ બે હજાર પચીસની ગરમી વિશે આગાહી કરી હતી કે આકાશમાંથી આગનો વરસાદ થશે, તે પણ સાચું સાબિત થઈ રહ્યું છે. આવી સ્થિતિમાં પાકિસ્તાન અંગેની તેમની આગાહી પણ સાચી સાબિત થઈ રહી છે. બાબા વેંગાની ભવિષ્યવાણીઓ સામાન્ય રીતે અસ્પષ્ટ હોય છે અને વિવિધ રીતે અર્થઘટન કરવામાં આવે છે. આ લેખ ફક્ત માહિતી અને ચર્ચાના હેતુ માટે પ્રદાન કરવામાં આવ્યો છે. અમારી ચેનલ પુષ્ટિ કરતું નથી. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.